નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું ત્રાપજથી અલંગ આવતો રસ્તો અને વરાછા માર્કેટ આ એરિયાનું નામ છે. બાથાણી ટ્રેડર્સની અંદર આવી ગયો છું. શું તમે પીજી ચલાવો છો અથવા રેસ્ટોરન્ટ ચલાવો છો, નાનું એવું સેટઅપ ધરાવતા હોય ને રેસ્ટોરન્ટનું, તો પણ તમને કામ નહીં થાય ને એવી વસ્તુ લઈને આવી ગયો છું. અથવા તો તમે કોઈ પણ મોટું ધાર્મિક જગ્યાની રસોડું ચલાવો છો, આ બધાને કામમાં આવે ને એવી વસ્તુ છે. અંદર તમને ડીશું મળી જવાની છે, વાટકિયા મળી જવાના, એ પણ આમ કહીને ઘા કરો તૂટે નહીં ને એવા. અને ભાઈ ક્વોલિટીવાળી વસ્તુ છે. અંદર જઈને તો આપણે પૂછીએ કઈ રીતની વસ્તુ છે. ચાલો મારી સાથે. આ ત્રાપજથી અલંગ આવતો રસ્તો છે અને કઠવા ગામથી આગળ હાલો મણાર આવે ને, મણારથી બાથાણી ટ્રેડર્સ છે. જો કેમ છે અરવિંદભાઈ, મજામાં?
સારું સારું, આવો આવો. મજામાં મજામાં.
તો હું બાથાણી ટ્રેડર્સમાં અરવિંદભાઈનું ટ્રેડર્સ છે અને આ ટ્રેડર્સમાં અરવિંદભાઈ એટલો બધો થપ્પો છે નો બતાય છે?
મેલામાઇન મેલામાઇન.
હે, એટલો બધો થપ્પો અલંગમાં મેં એટલી બધી ડીશો કે જોઈએ જ નથી.
હા,
લ્યો ને.
હજી તો આ સેમ્પલ છે.
હે, ઓહો, આમ જોવો તમે,
હા, સેમ્પલ જ છે. જાજુ તો ગોડાઉને પડ્યું છે.
આમ જોવો, આમ જોવો, અહીં પાવ, આમ જોવો ખાલી. હું આખો અંદર આમ વયો જાઉં તો આમ જો ડીશું ખૂટે એમ જ નથી. આટલી બધી ડીશું તમને મળી જવાની છે. અને આ બધી ડીશુનો ભાવ શું હોય છે અરવિંદભાઈ?
બસો થી સાડા ત્રણસો સુધી કિલો.
બસો રૂપિયાથી કિલો થી લઈને સાડા ત્રણસો રૂપિયા કિલો. અને અહીંયા પછાડવાની છૂટ.
હા, છૂટ છૂટ,
જો ભાઈ એટલો ઘા કરો ને તમે આમ. ભાઈ આ બધી ડિઝાઇન વાળી અહીં પાવો નજીક જરીક.
બધી બધી
જો તમે અલગ અલગ ડિઝાઇનમાં જોવો તમે, ફર્સ્ટ ક્લાસ ડીશો, પછાડવાની છૂટ.
છૂટ છૂટ.
જોવો તમે, તમને એમ ન થાય કે ભાઈ. અને પછી આ પાછી ડિઝાઇન અલગ છે એમ ને?
હા,
વાહ ભાઈ વાહ. આ પછી આ બ્લેકમાં ક્વોન્ટિટી છે જો.
બ્લેકમાં છે ક્વોન્ટિટીમાં, જે જોવે તે.
વાહ ભાઈ વાહ, એમાંય ડિઝાઇન અલગ છે હો. આવો નજીક આવો, આમ જોવો તમે. અમારે હાઈટ પ્રમાણે તો ખડકી દીધેલી છે. જો આટલી બધી વિશાળ ડીશનો ખજાનો લઈને તમારા માટે આવ્યો છું. અને આ જો ખાલી સેમ્પલ છે, ખજાનો તો બાકી છે એવું ભાઈનું કેવું છે. આટલી બધી ડીશોનો મેં પહેલી વાર અલંગમાં આટલી બધી ડીશો એકારે જોઈ છે. તમે જો આ નાની ડીશો છે, નાની પ્લેટો. અરવિંદભાઈ તો આ બધી ડીશો બતાવી છે આ બધી, બરોબર?
હા,
આ અલગ અલગ ડિઝાઇનમાં કેટલી ડિઝાઇનમાં તમારી પાસે ડીશો છે?
પંદર વીસ ડિઝાઇન હશે.
પંદરથી વીસ ડિઝાઇન છે. જોવો તમને બધી અલગ અલગ ડિઝાઇન બતાવી તમને, એકથી એક ચડિયાતી.
આ બધી ક્વાર્ટર પ્લેટ છે, મોટીની સાથે ભેગી આવે ને ક્વાર્ટર.
બરોબર. હા હા હા, ભાઈ ભાઈ આ રેસ્ટોરન્ટને ધાબો છે, રેસ્ટોરન્ટ છે, આ બધા માટે કામ, કેફે છે, કેટરસ છે, આ બધા માટે છે.
કેટ કેટરસ છે, બધામાં હાલે.
આમાં તે બસો રૂપિયાથી લઈને કેટલા સુધીના કિલો છે?
બસો થી સાડા ત્રણસો રૂપિયા કિલો.
બસો રૂપિયાથી સાડા ત્રણસો રૂપિયા લગીન કિલોમાં તમને મળી જવાની છે. આમ જુઓ, આગળ જેમ જેમ જાઓ આમ અલગ અલગ ડિઝાઇનની છે. પછી એક સરખી વ્હાઈટ જોતી હોય તો પણ મળી જવાની છે તમને. જુઓ, ક્વોન્ટિટીમાં તમને નાની પ્લેટો મળી જશે, મોટી પ્લેટો પણ મળી જવાની છે. આ અરવિંદભાઈ, આ બ્લેક છે પછી એમને.
હા, બ્લેક છે.
ભાઈ ભાઈ આને ત્યાં આમ પછાડીને જોઈ લેવાની.
હા હા, પછાડી લેવાની ગમે એ.
વાહ ભાઈ વાહ. જો આમાં તમારે પાસે જો અલગ ડિઝાઇનમાં જોતી હોય તો તમને મળી જવાની. જો એ જો આપણે પછાડી હોલ તાણી થા. અને આ પાછળ મોટી વ્હાઈટ ડીશું છે એ અહીં પર બતાવો તો. વાહ ભાઈ વાહ, આ પણ અલગ અલગ ડિઝાઇનમાં. આમાં એ જ ભાવ છે.
હા,
વાહ ભાઈ વાહ, હાવ ફ્રેશ માલ હોય એવું જ લાગે હાવ.
Fresh fresh
હમ કોઈ મંડપ સર્વિસ વાળાને જોતી હોય તો આપણે હોલસેલમાં આપી શકીએ,
મળી જાય, જેટલી જોવે એટલી મળી જાય.
જેટલી ક્વોન્ટિટીમાં જોતી હોય એટલી ક્વોન્ટિટીમાં મળી જાય.
એટલી બે હજાર અઢી હજાર સુધી મળી જાય.
વાહ ભાઈ. એટલે આ અરવિંદભાઈ, આ બધું શું છે?
વાટક્યા છે, આ બસો પેટર્નમાં છે વાટક્યા.
એટલા બધા વાટક્યા બસો પેટર્નમાં એક સાથે ભાઈ, એક ડિઝાઇન ની હો, બસો ડિઝાઇનમાં તમને વાટક્યા મળી જવાના છે.
હા, બસો પેટર્ન.
આખા અલંગમાં આટો મારી લેજો, અહીં જેટલી ડિઝાઇન તમને કઈ નહીં મળે અને અહીં જેવી ક્વોલિટી કઈ નહીં મળે.
હા
આમ જોવો, એક થી એક સળિયાતા છે. આમાંય તે પાછા અનબ્રેકેબલ.
હા, અનબ્રેકેબલ.
આપણે જોવું છે હો પાછો, ખોટું ખોટું ફાંકા નહીં જ બતાવવા.
અરે બતાવી દઉં, એમાં શું જોવામાં.
હા, ઠલવીને બતાવો. હે અરવિંદભાઈ, આ ઊંચેથી પછાડશો?
હા હા, તમે કયો એટલું લ્યો.
ઓહો, આમ જોવો તમે અરવિંદભાઈ, હું ઠલવું હો.
હા હા, ઠલવો ઠલવો.
જો મિત્રો, મજબૂતાઈ છે ને ડિઝાઇન તમે જોઈ લો, એક થી એક સળિયાતી છે. બોલો.
અહીંયા વહી આવો ગોપાલભાઈ.
હા હા
આ બધી હોટલ માટે ઝીણી ઝીણી વસ્તુ જે જોવે ને એ બધી મળી જશે,
હા હા, આવો નજીક આવો. હા, મોટી મોટી હોટલમાં.
બ્રાન્ડેડ કંપનીની બધી, અને હાવ સસ્તા ભાવમાં, મજબૂત
હા હા, મજબૂત. ભાઈ ભાઈ જો આ બધી કડાઈઓ છે, ચટણીઓ માટેના સ્પેશિયલ. આ જો જો આ આપણે એટલું બધું પછાડવી છે, કાંઈ થતું નથી હો. જો ઘણા પાછા કોમેન્ટ કરશે કે ભાઈ તમે પછાડો છો એવું બધું બતાવતા જ નથી. આ બધું અહીંયા છે ને, જો આ ઢગલા કરી દીધા છે. જો એ આવા ઢગલા કરી દીધા છે, તમે જોતો હોય એટલું આવીને તમે લઈ જાઓ નહીં. એકથી એક વસ્તુ સળિયાતી છે. જો આ બધા ચટણીના છે, અલગ અલગ પ્લેટો છે. જો મેલામાઇટ.
Melamine pure triple coating.
ભાઈ ભાઈ આ તે વસ્તુ જો તમે અલગ અલગ ડિઝાઇનમાં તમને મળી જવાનું છે.
હા
અરવિંદભાઈ, તમે ઘણી બધી વસ્તુ અહીં રાખો છો. હું અલગ અલગ, હા, નાની નાની પ્લેટો છે, સ્ટેન્ડવાળી પ્લેટો છે.
હા,
જો અલગ અલગ ડિઝાઇનમાં તમને મળી જવાની છે. જો ચાર તો ડિઝાઇન અહીંયા છે, પાંચ ડિઝાઇન છે.
અરવિંદભાઈ, આ બધી ડિઝાઇન છે એ ઓલી ડીશ કરતા કંઈક અલગ ડિઝાઇન છે.
આમાં આમાં જે છે ને એ જ ડિઝાઇન મળશે. આમાં ક્વોન્ટિટીમાં જોવે તો નહીં મળે.
હા, ઓલપા આપણે આગળ ડિઝાઇન જોઈ એ બધામાં જોતી હોય એટલી ક્વોન્ટિટી મળી.
આમાં આમાં હા, એમાં ક્વોન્ટે ક્વોન્ટિટી મળી જશે, આમાં ક્વોન્ટિટી નહીં મળે.
હા હા, આમાં તમે જુઓ, અહીંયા તમે આવો ને તમારે માનો કે દસ ડીશ જોતી હોય ને તો આમાં તમને મળી જવાની છે.
હા, તો એ આમાંથી મળી જશે.
ઓલામાંય મળશે, પણ આમાં તમારે કંઈક યુનિક કલર જોતો હોય તો તમને મળી જવાનો.
આમાં કલર બધા બહુ છે અલગ અલગ.
બરોબર. એટલે મને એટલે જ મેં તમને પૂછ્યું કે માનો કે જો આ રીતનો એકદમ ગોલ્ડ કોકને જોતી હોય, પછી કોકને આ રીતની ડિઝાઇન જોતી હોય તો તમને અહીંયા બધી મળી જવાની છે. આમ જુઓ, એકથી એક સળિયાતી ડીશ છે. આમ જુઓ, ડિઝાઇન જુઓ તમે, ઘરના ડાઇનિંગ ટેબલ ઉપર મેકી હોય ને તો એ લાગ્યા કરે એવી જ આ બધી વિશાળ ડીશ રેન્જ છે. તમે જુઓ, નીચે પણ છે, અહીં પાસે સાઈડમાં પણ છે. આ છે ને અહીંયા તમારે દસ ડીશ જોતી હોય તો આ આ ડિઝાઇનમાં મળશે. ઓલી ડિઝાઇનમાં તમારે ક્વોન્ટિટી જોતી હોય ને એટલી મળી જવાની છે. અને અહીંયા થપ્પામાં દીધા લાગે હું
હા, આમાં છે ને, આમાં છે ડિઝાઇનમાં ઘણી.
આમાં અહીં પાસે જોવો, ત્યાં જાઓ તો પછી નજીક અહીંયા તમને ડિઝાઇન, આ ડિઝાઇનમાં તમને પછી ક્વોન્ટિટી મળી જવાની.
હા, આમાં મળી જશે સો દોઢસો નંગ જે જોવે.
આ બધી પ્લેટો છે, તમે જુઓ.
એ પાવભાજીની પ્લેટું છે,
રેસ્ટોરન્ટ તમે આ ચલાવતા હો નાનું મોટું તો પંજાબીની ડીશ છે, પાઉભાજીની ડીશ પણ છે. અહીં પણ તમને પ્લેટો અલગ અલગ મળી રહેવાની છે. ચપાતી રાખવા માટેનું સ્પેશિયલ સ્ટેન્ડ છે. જો બાઉલ છે મોટા, મોટી પ્લેટ છે, મોટા બાઉલ છે.
બાઉલ છે મોટા
અને અહીંયા તમે જુઓ તો બધી પ્લેટો મળી જવાની છે. માનો કે તમારે કોઈક નાનું એવું કેફે હાંકો છો તો એના માટે હા એકથી એક સળિયાતી વસ્તુ છે.
સર્વિંગ માટે બેટ.
અહીંયા નાની બધી પ્લેટો છે. પંજાબી શાક માટેની અલગ અલગ કડાઈઓ છે. તમે જુઓ, નાનું કેફે હાલતા હોય તો એની માટે નાની નાની તમને પ્લેટો મળી જવાની છે. અને અહીંયા તમે જુઓ તો ચટણી માટેના સ્પેશિયલ સ્ટેન્ડ છે અલગ અલગ. આ રીતના આખા સ્ટેન્ડ આવે છે ચટણીના. અરવિંદભાઈ, આ બસ
આ નાના મોટા બાઉલ છે બધા.
બરોબર.
આ મોટી સાઈઝમાં છે, આ નાની સાઈઝમાં છે.
હા, એ રીતે મજબૂતાઈ તે
અરે પસાડવાની છૂટી કોઈ પણ લ્યો.
ઓહ હમ ફૂલ મજબૂતાઈ વાળા. જુઓ તમે, એકથી એક સળિયાતી આઈટમો છે. જુઓ તમે, ફૂલ મજબૂતાઈ વાળા. તમને બાઉલ પણ મળી જવાના છે.
હાંડી છે એ હાંડી,
હાંડી
એમાં નાની મોટી બે સાઈઝ આવશે.
બતાવો બતાવો.
આ મોટી સાઈઝ છે,
હા,
આ નાની સાઈઝ છે. એમાં
બરોબર
વ્હાઈટમાં બે સાઈઝ છે, નાની મોટી.
બરોબર. હા હા,
આને પસાડવાની છૂટી.
બાલટી છે, બ્લેક વ્હાઈટ બંને.
હમ બરોબર,
આમાં એક જ સાઈઝ આવે, આમાં બીજી સાઈઝ નો આવે.
ઓકે. ને સ્પૂન છે બધી અલગ અલગ. ભાઈ આ સાબુ છે શું છે?
આ હાર્મોનિયમ સાબુ કહેવાય. આ પચીસ રૂપિયાનું પીસ આવે.
હા હા, પર પીસ પચીસ રૂપિયા.
હા,
ક્યાંના છે? બહારના હોય?
ઇન્ડોનેશિયા આવે.
ઇન્ડોનેશિયાના. બરોબર. અલગ અલગ ફ્લેવરમાં સાબુ છે.
પછી આ ક્લાસિક વ્હાઈટ છે, આ સાબુ છે ઇન્ડોનેશિયા.
હા, ઇન્ડોનેશિયાના. જુઓ તમે, હા અહીંયા મળી જવાના.
હમ એ મળી જાય ફૂલ સ્ટોકમાં.
બરોબર.
આ ફ્રાન્સના સાબુ છે.
હમ આ સાબુ જ છે આખા.
હા, ચારસો રૂપિયાનું બોક્સ આવે, સો રૂપિયા નંગ પડે.
ઠીક, આ નંગના એક એક નંગના છ રૂપિયા.
આ બી ફ્રાન્સના છે.
જુઓ મિત્રો, બરોબર.
આ ત્રણસોનું બોક્સ આવે, આ બી સો રૂપિયા એક પડે.
હમ હમ અરવિંદભાઈ, આ બધા સ્પ્રે છે, આ બધા બહારના છે કે આ ઇન્ડિયાના છે?
બધા બહારના છે, બધાને એમઆરપી દસ હજાર ઉપર હશે.
બધા બહારના છે. આ એક સ્પ્રેની, આ એક સ્પ્રેની, ઓહો, આ એક સ્પ્રેનો ભાવ અહીંયા શું છે અત્યારે?
અમે અહીંયા સાડી ત્રણસો રૂપિયા વેચીએ. હા, એક સ્પ્રેની સાડા ત્રણસો રૂપિયા.
સાડા ત્રણસો રૂપિયા.
તમારે ઓનલાઈન ભાવ જોવાની છુટ્ટી, દસ હજાર ઉપર ભાવ હોય.
હા, આનો ઓકે.
હા, એ જીરા મીઠા ડબ્બી છે, બસો રૂપિયાનું સેટ.
હા હા, બરોબર. આ બધી આઈસ્ક્રીમ માટેના આ બધા ગ્લાસ અલગ અલગ ડિઝાઇનમાં તમે જોઈ શકો છો.
આઈસ્ક્રીમ બાઉલ, ગ્લાસ છે,
આ સ્ટેન્ડ છે, પાણીની બોટલો છે નાની મોટી અલગ અલગ. ઘનશ્યામભાઈ, આ બધા હું શેમ્પુ છે?
શેમ્પુ છે, એ સો રૂપિયાનું એક,
હમ હમ સો રૂપિયાનું.
ખાલી સો રૂપિયા. અમેરિકાના યુએસએ.
જો તમે મિત્રો નામ સર્ચ કરીને પણ જોઈ શકો છો. અને ત્યાં શું ભાવ હોય છે ને અહીંયા શું ભાવ, ડેટ હોય છે પછી આની.
હા, ડેટ હોય ને, ડેટ વાળું લેવાનું.
બરોબર બરોબર. આ બધા પાણીની બોટલો છે અલગ અલગ ડિઝાઇનમાં. અંદર માથે ભાવ પણ લખેલા, ત્રણસો પચાસ છે, ત્રણસો પચાસ છે, ચારસો છે. આ કંઈક પાછું આવો પડીકા પેક માલ છે.
આ બા માલ બધો નવો આવે, હાવ ફ્રેશ, યુઝ કર્યા વગરનો.
હમ બરોબર. હા હા,
હાવ નવો જોવે તો પણ મળશે.
પડીકા પેક જેને જોતો હોય,
હા, એ ત્રણસો રૂપિયાથી કિલો ચાલુ થાય તે ચારસો સાડા ચારસો રૂપિયા સુધી કિલો મળે.
હાવ પડીકા પેક. જો આ રીતની હાંડી જોતી હોય તોય મળી જાય. તમને એમ થાય કે ભાઈ હાવ ફ્રેશ માલ જોતો છે તો તમને બોક્સ પેકિંગ જ મળી જવાનો છે.
હાવ ફ્રેશ છે, બોક્સ પેકિંગ જ આવશે
જો
અને બધું વજન ઉપર જ તે.
બધી વસ્તુ વજન ઉપર.
હમ બધી વજન ઉપર.
ભાઈ ભાઈ, જો તમને અલગ અલગ વાટક્યા બધા ફ્રેશમાં મળી જવાના. જો અલગ અલગ પ્લેટ પીઝા માટે,
પીઝા પ્લેટર,
નાના બાળ નાના બાળકો માટેની પ્લેટ છે.
આ બાળકોની પ્લેટો છે એ બધી.
જુઓ તમે, આ ઓછી કરે.
પ્યોર અલંગના, મેડ in Singapore.
હા, Made in Singapore આ જે છે તે.
હમ આ સ્ટાર ક્રૂઝ છે, આ મેડ ઇન સિંગાપોર છે.
હમ બરોબર, એકદમ સોફ્ટ હો ભાઈ, કૂણા માખણ જેવા. જો, અને તમને ઓશિકાની અલગ અલગ ડિઝાઇન તમને મળી જવાની છે ઘણી બધી. આ બધા ફ્રીજ બતાવે છે, એનો શું પ્રાઇસ છે?
હા બોલો. છ હજારથી સ્ટાર્ટ થાય, સિંગલ ડોરમાં આઠ હજાર સુધી.
બરોબર, છ હજારથી સ્ટાર્ટ થાય છે.
હા,
આ સિંગલ ડોર છે એ છ હજારથી લઈને આ બધા ફ્રીજ તમને મળી જવાના
છ હજારથી આઠ હજાર સુધી. હા, અને ડબલ ડોરમાં આઠ હજારથી તેર હજાર સુધી Double door.
આઠ હજારથી તેર હજાર. હા હા, જુઓ તમે, આ રીતની કન્ડિશન છે. આઠ હજારથી તેર હજાર ડબલ ડોરમાં.
હા,
ભાઈ, આ બધી શું વસ્તુ છે?
આ ખેતર ફરતે ફેન્સિંગ કરવા માટે યુઝ કરે બધા.
બરોબર,
આ ખાલી ત્રણ કિલો આવે.
ત્રણ કિલો વજન આવે.
હા, શીપની ઓરિજિનલ ગેલ્વેનાઇઝ,
હા હા,
ત્રણ કિલો વજન છે, પાસઠ રૂપિયા કિલો.
પાસઠ રૂપિયા કિલો તમને મળી જવાની. જો ભાઈ, ખેડૂત ભાઈઓ માટેની આ કામની વસ્તુ છે. તમારે તાર હા, આ આ અઢી કિલોની કે થાય છે આ.
આમાં બે પેટર્ન છે, એક અઢી કિલોમાં છે ને એક ત્રણ. હા, અઢી કિલોની
અને આ કઈ આઈટમ આવશે આમ?
પ્યોર ગેલ્વેનાઇઝ ને શીપની ઓરિજિનલ.
શીપની ઓરિજિનલ પ્યોર ગેલ્વેનાઇઝ.
હા, પ્યોર ગેલ્વેનાઇઝ.
હવે કોઈ ખેડૂતને પોતાના ખેતરને વાડ કર્યું હોય તો આ તમને આ જગ્યાએ મળી જશે.
હા, મળી જશે.
એડ્રેસ શું કહેવાય આ જગ્યાનું?
Bathani traders, Varachha market, Alang road, Manar.
Okay, એ આ આપણો આ બધા વિડીયોમાં બતાવ્યું બધી વસ્તુ, બરોબર.
હા,
હવે કોઈને માનો કે ડીશ લેવી છે, કિલો લેવી છે, બે કિલો લેવી છે કે પચાસ કિલો લેવી છે, અને જેને
સો ગ્રામથી લઈને પાંચ ટન સુધી જે લેવી હોય તે મળી જાય.
માનો કોકને મુંબઈ બેઠા છે અને એને જોતી આ વસ્તુ હોય તો તમે કુરિયર ચાર્જ અલગ લઈને તમે અહીંયા પહોંચાડી દો, એને પહોંચાડી દો.
હા, કુરિયર ચાર્જ લાગે. હા, પહોંચાડી દઈએ.
જો ભાઈ, તમે ગમે નથી જોતા હો, તમારે આમાંથી વિડીયો કોલ કરીને અંદર હું નંબર આપી દઈશ ડિસ્પ્લે ઉપર, તમે આમાંથી કોઈ પણ વસ્તુ વિડીયો કોલ કરીને મગાવી શકો છો. અને હવે કોઈ મોટો ક્વોન્ટિટીમાં જોતી હોય એને
એને અલગ ભાવથી મળી જાય ને.
એને અલગ ભાવથી મળી જાય ને.
હા, મળી જાય, મળી જાય.
એટલે આપણે મેન વિડીયોમાં કહેવું જ એ છે કે ભાઈ, જો તમારે કોઈ રેસ્ટોરન્ટ ચાલે છે અથવા તો કોઈ મંડપ સર્વિસનું કામ કરે છે, એને ક્વોન્ટિટીમાં ડીશ જોતી હોય ને તો પણ જો ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે ભાઈનો, અરવિંદભાઈનો, તમે આવીને પ્રોસેસ કરી શકો છો. અને હવે અરવિંદભાઈનું એડ્રેસ શું કહેવાય?
અલંગ, જિલ્લો ભાવનગર, તાલુકો Talaja, Bathani traders, Varachha market.
અલંગ, Bathani traders, Varachha market. તો ભાઈ છે ને, હવે અલંગની અંદર જો આવતા હોય ને તો એકવાર બાથાણી ટ્રેડર્સની અવશ્ય મુલાકાત લેજો. અને તમારે ડીશ જોતી હોય ને તો ભાઈ વહેલા સાથ પહોંચી જજો, તમને બધી વસ્તુઓ મળી જવાની છે.